નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 1 સપ્ટેમ્બર 2024ને વારસે આજે રવિવાર. આપણે ગઈકાલના જીરુના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગઈકાલના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 3900 રૂપિયાથી 4800 રૂપિયા, હળવદ 4300 રૂપિયાથી 4755 રૂપિયા, મોરબી 4150 રૂપિયાથી 4570 રૂપિયા, બોટાદ 3625 રૂપિયાથી 4675 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4750 રૂપિયા, ગોંડલ 4000 રૂપિયાથી 4900 રૂપિયા, વાંકાનેર 3700 રૂપિયાથી 4695 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 4651 રૂપિયા, ઊંઝા 4150 રૂપિયાથી 5170 રૂપિયા, થરાદ 4100 રૂપિયાથી 4875 રૂપિયા, પાટણ 3500 રૂપિયાથી 4000 રૂપિયા, જામનગર 2500 રૂપિયાથી 4750 રૂપિયા, ભાવનગર 4000 રૂપિયાથી 4500 રૂપિયા, અમરેલી 3790 રૂપિયાથી 4400 રૂપિયા, અમરેલી 3790 રૂપિયાથી 4400 રૂપિયા, ધ્રાંગધ્રા 3900 રૂપિયાથી 4500 રૂપિયા, સાવરકુંડલા 3100 રૂપિયાથી 47 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ગઈકાલના તાજા જીરુના બજાર ભાવ.